Ms Voice Gujaratiમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક માટેની અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નજીક આવી રહી છે. જો કોઈ ઉમેદવારોને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો તેઓ કેવી રીતે ફોર્મ ભરી શકશે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહે. ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈને ઓજાસ લખવાનું છે. પછી અહીંયા ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. પછી જીપીઆરબી પર અહીંયા એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારે માહિતી વાંચી લેવાની છે અને એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે. જો તમે ઓજાસમાં રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો અહીંયા તમારો રજીસ્ટ્રેશન નંબર નાખી દેવાનો છે અને અહીંયા તમારે જન્મ તારીખ નાખી દેવાની છે. જો તમે ઓજાસ રજીસ્ટ્રેશન ધરાવતા નથી તો તમારે અહીંયા સ્કીપ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે પીએસઆઈમાં ફોર્મ ભરવું છે કે LRDમાં કે બંનેમાં ભરવું હોય તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારે મિસ્ટર, મિસિસ જે લાગુ પડતું હોય તે લખવાનું છે. અહીંયા તમારે તમારું સરનેમ, અટક લખી દેવાની છે, ધોરણ 12ની માર્કશીટમાં હોય તે પ્રમાણે. અહીંયા તમારું નામ લખવાનું છે. અહીંયા તમારા પિતાનું નામ લખવાનું છે અને અહીંયા તમારી માતાનું નામ લખવાનું છે. પછી અહીંયા તમારે જેન્ડરમાં મેલ હોય તો મેલ બંને વખત સિલેક્ટ કરવાનું છે અને ફિમેલ હોય તો બંને વખત ફિમેલ. અહીંયા તમારે જન્મ તારીખ લખી દેવાની છે જે એલસીમાં હોય તે પ્રમાણે. અહીંયા તમારો મેરિટલ સ્ટેટસમાં લગ્ન થયેલા છે કે હજી બાકી છે કે સેપરેટ છો તે સિલેક્ટ કરવાનું. અહીંયા તમારે કાસ્ટ સિલેક્ટ કરી દેવાની છે. જો કોઈ એસસીબીસી વિદ્યાર્થી ફોર્મ ભરતા હોય તો તેમને અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે એસસીબીસી. અહીંયા તેમણે પોતાનો caste certificate number, caste certificate, જાતિનો દાખલો ક્યારે ઇસ્યુ થયો છે તે તારીખ લખવાની છે. અહીંયા ગુજરાત આવશે અને અહીંયા નોન ક્રાઇમ લેયર સર્ટિફિકેટ 1/4/2022થી 30/4/2024 સુધીનું હોવું જરૂરી છે. અહીંયા તમારે caste non crime certificate number લખવાનો છે, કઈ તારીખે ઇસ્યુ થયું છે તે. અને અહીંયા પ્રમાણપત્ર આપનાર અધિકારીમાં મામલદાર, ટીડીઓ કે ડાયરેક્ટ બાય ડિરેક્ટર દ્વારા આપવામાં આવે છે તે તમારે લખી દેવાનું છે. ને કોઈ એસસી વિદ્યાર્થી ફોર્મ ભરતા હોય તો તેમણે પોતાનો જાતિનો નંબર, પછી કાસ્ટ સર્ટિફિકેટ કઈ તારીખે ઇસ્યુ થયું છે તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા તમારે એડ્રેસમાં તમે હાલ જે જગ્યાએ રહેતા હો તેનું સરનામું લખી દેવાનું છે. અહીંયા રાજ્ય સિલેક્ટમાં ગુજરાત જ હશે. અહીંયા તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે.
પછી અહીંયા તમારો તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. પછી અહીંયા તમારે 6 આંકડાનો તમારો એરિયાનો પિનકોડ નંબર નાખી દેવાનો છે. પછી અહીંયા તમારે હાલ જે તમારી પાસે ચાલુ કન્ડિશનમાં કાયમી મોબાઈલ નંબર રાખતા હોય તે નંબર નાખવાનો છે અને અહીંયા તમારે મોબાઈલ નંબર રીટાઈપ કરવાનો રહેશે. પછી અહીંયા તમારું કાયમી સરનામું હોય તે લખી દેવાનું રહેશે. અહીંયા તમારે ગુજરાત લખેલું આવશે. પછી અહીંયા તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. જિલ્લો સિલેક્ટ થયા પછી તમારો તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. અહીંયા તમારો પિનકોડ નંબર નાખવાનો છે અને અહીંયા તમારે એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ જોઈતી હોય તો તમારે અહીંયા મોબાઈલ ઈમેલ આઈડી લખી દેવાની છે, જે તમે કાયમી વાપરતા હોય છો. અહીંયા તમારે રીટાઈપ ઈમેલ કરી દેવાનું છે. પછી અહીંયા તમે આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, PAN card, કોઈ પણ ડોક્યુમેન્ટ તમે ફોટો આઈડી તરીકે લઈ શકો છો. અહીંયા તમે આધાર કાર્ડ સિલેક્ટ કરશો તો તમારો આધાર કાર્ડનો 12 અંકનો નંબર લખવાનો રહેશે. પછી તમે કોઈ પણ રમતગમત એટલે કે સ્પોર્ટ્સના ગુણ મેળવવા માંગતા હોય તો અહીંયા તમારે યસ ક્લિક કરવાનો રહેશે અને કયા ભાગ રમતમાં તમે ભાગ લીધો તો તેની માહિતી અહીંયા લખવાનો આવશે. અહીંયા બેઝિક કોમ્પ્યુટર નોલેજમાં તમારે યસ જ ક્લિક રાખવાનું છે. કોઈ વિધવા બેન ફોર્મ ભરતા હોય તો તેમણે અહીંયા યસ કરીને પોતાનો વિધવા દાખલો કઈ તારીખે આપ્યો છે અને કયા અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે તે સિલેક્ટ કરવાનો રહેશે. પછી આર્મી મેન હોય તો અહીંયા તમે યસ ક્લિક કરીને માહિતી ભરી શકો છો. પછી રાજ્યમાં કોઈ પણ પોલીસ દળમાં તમે નોકરી કરતા હોય તો તમે અહીંયા યસ ક્લિક કરીને જોઈનિંગ ડેટ અને હોદ્દો સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા ભાષાની માહિતીમાં તમારે બધા પર યસ ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે 12મા ધોરણની માર્કશીટમાં કેટલા ટકા થાય છે તે લખવાના છે. અહીંયા તમે ફર્સ્ટ આયા, સેકન્ડ કે પાસ જ છો તે સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે તમારું બોર્ડનું નામ લખવાનું છે. અહીંયા તમે કયા વર્ષમાં ધોરણ 12 પાસ કર્યું છે તે લખવાનું છે અને તમે કેટલા ટ્રાયલમાં પરીક્ષા પાસ કરી છે તે સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા તમારી લાસ્ટ પરીક્ષા પાસ કરી અને સીટ નંબર લખી દેવાનો છે. પછી અહીંયા જો તમે પીએસઆઈ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો અહીંયા તમારે તમારે ગ્રેજ્યુએશન ડિટેલ્સ લખવાની રહેશે. જો તમે બીએ કરેલ હોય તો બીએ પર ક્લિક કરવાનું છે. તમારે અહીંયા સેમ 6ની માર્કશીટ પ્રમાણે ટકાવારી લખી દેવાની છે. પછી અહીંયા તમે ફર્સ્ટ, સેકન્ડ ડિસ્ક્રિપ્શન લખી દેવાનું છે. અહીંયા તમારે તમારી યુનિવર્સિટીનું નામ લખી દેવાનું છે. કઈ સાલમાં તમે ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે તે લખવાનું છે અને કેટલા ટ્રાયલમાં તે પણ લખી દેવાનું છે અને અહીંયા લાસ્ટ સેમિસ્ટર માર્કશીટ નંબર લખવાનો છે. જો તમારે વધારે એજ્યુકેશન ડિટેલ્સ લખવા માંગતા હોય તો તમે અહીંયા કોઈ પણ માહિતી લખી શકો છો.
પછી તમારી પાસે એનસીસીનું સર્ટિફિકેટ હોય તો તમે યસ ક્લિક કરીને તેની માહિતી લખી શકો છો. પછી તમારે અહીંયા ધોરણ 12ની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. જો તમે સમકક્ષ સર્ટિફિકેટ ધરાવતા હોય તો તે અપલોડ કરવાનું રહેશે. અહીંયા તમારે ડોક્યુમેન્ટ ફોટો જેપીજી ફોર્મેટમાં હોવો જોઈએ, 1 MB કરતાં ઓછી સાઇઝમાં હોવો જરૂરી છે અને કમ્પ્લીટ માર્કશીટ દેખાતી હોય તે રીતે તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. જો તમારે માર્કશીટની સાઇઝ 1 MB કરતાં વધુ હોય તો તમે કેવી રીતે ફોટો સાઇઝ રિસાઇઝ કરી શકશો? તો તમારે ગૂગલમાં જઈને ફોટો રિસાઇઝર લખવાનું રહેશે. પછી અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે માર્કશીટ સિલેક્ટ કરવાની રહેશે. તમારે સાઇઝ તમે ડાયરેક્ટ કેબીમાં લખી શકો છો. તો અહીંયા તમારે 990 કેબી લખી દેવાની છે. ને રિસાઇઝ ઇમેજ પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે ડાઉનલોડ ઇમેજ પર ક્લિક કરવાનું છે. ઇમેજ ડાઉનલોડ થઈ જશે અને અહીંયા તમારે પાછું ઓજસ પર આવવાનું રહેશે. અહીંયા તમારે ચૂઝ એપ્લિકેશન પર અહીંયા માર્કશીટ સિલેક્ટ કરવાની છે અને અપલોડ પર ક્લિક કરી દેવાનું રહેશે. માર્કશીટ તમારી અપલોડ થઈ જશે એટલે તમારે અહીંયા ડોક્યુમેન્ટ સક્સેસફુલી અપલોડેડ બતાવી દેશે અને અહીંયા તમારે યસ પર ક્લિક કરી દેવાનું છે અને સેવ પર ક્લિક કરવાનું. જો તમારે તમારી માર્કશીટનો પ્રિવ્યુ ચેક કરવો હોય તો તમારે અહીંયા બધી માહિતી નાખી દેવાની છે અને યસ પર ક્લિક કરીને અહીંયા પ્રિવ્યુ પર ક્લિક કરવાનું છે. જો તમે સેવ પર ક્લિક કરી દેશો તો તમે માર્કશીટ જોઈ શકશો નહીં અને અહીંયા સેવ પર ક્લિક કરવાનું છે તમારે.